મંદીનો સામનો કરી રહેલા હીરા ઉદ્યોગને જીવંત રાખવા આર્થિક પેકેજની માંગ સાથે આમ આદમી પાર્ટીએ સુરત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં પચાસથી વધુ રત્ન કલાકારોએ આર્થિક સંકળામણને કારણે આત્મહત્યા કરી છે. એક તરફ દેશમાં મોંઘવારીએ માઝા મૂકી છે, ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. સરકારની નીતિઓ અને અહંકારી વલણને લીધે એક સામાન્ય મધ્યમ વર્ગ પોતાના બાળકોને ભણાવી શકે તેવી સ્થિતિમાં નથી રહ્યો તેવો આમ આદમી પાર્ટીએ આક્ષેપ કર્યો હતો. ગુજરાતનો હીરા ઉદ્યોગ દેશની જીડીપીમાં સાત ટકાનું યોગદાન આપે છે. વિશ્વના જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટમાં છ પોઈન્ટ અડતાલીસ બિલિયન અમેરિકન ડોલરના ધંધા સાથે કુલ માર્કેટનો ઓગણત્રીસ ટકા હિસ્સો ધરાવનાર તથા ભારતમાંથી થતા કુલ નિકાસમાં પંદર પોઈન્ટ એકોતેર ટકા હિસ્સો ધરાવનાર હીરા ઉદ્યોગ દેશનો સૌથી મહત્વનો અને ભારતની પ્રતિષ્ઠામાં વધારો કરનાર ઉદ્યોગ છે. પરંતુ હાલ મંદીનો સામનો કરી રહ્યો છે આ ઉદ્યોગ અને એના કારણે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિમાં આર્થિક પેકેજની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ દ્વારા આપીને વિવિધ માંગો કરવામાં આવી હતી. મનોજ સોરઠિયાએ કહ્યું કે છેલ્લા કેટલાક મહિનાઓમાં પચાસથી વધુ રત્ન કલાકારોએ આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા કરી લીધી છે. એક તરફ દેશમાં મોંઘવારીએ માઝા મૂકી છે, ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. સરકારની નીતિઓ અને અહંકારી વલણને લીધે એક સામાન્ય મધ્યમ વર્ગ પોતાના બાળકોને ભણાવી શકે તેવી સ્થિતિમાં નથી રહ્યો. ત્યારે લોકોને આપની પાસે બીજી કોઈ આશા બચી નથી. આ વખતના બજેટમાં ગુજરાતના હીરો ઉદ્યોગ તમારી સરકાર પાસે રાહત પેકેજની આશા રાખીને બેઠો હતો, પરંતુ ખાસ સુવિધા મળી નથી.